નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિપુલસિંહ સોલંકી અને આજે એક રોડ બાબતની એક ચર્ચા કરવા માગું છું. ત્યારે તમારા વિસ્તારની અંદર જે રોડ બની રહ્યા છે તે એક વર્ષ પણ નથી ચાલતા અને તૂટવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે એક વર્ષ પણ ના ચાલ્યો હોય અને ઠીકરા મારતા હોય અને ઠીકરાની અંદર પણ એવું હોય છે કે ઠીકરા પર ઠીકરા મારતા હોય છે તો પણ એ ઠીકરા રહેતા નથી અને છેવટે એ લોકોને આરસીસીના ઠીકરા મારી અને ચલાવવું પડી રહ્યું છે. તો એવું તો કયું મટીરિયલ વાપરી રહ્યા છે કે ઠીકરા પર ઠીકરું મારવા છતાં પણ ઠીકરા નથી રહેતા અને આજે આરસીસીના ઠીકરા મારી અને ચલાવવું પડી રહ્યું છે. તો આ રોડ જે બની રહ્યા છે એ બાબતની તકેદારી જે તે અધિકારી સુપરવાઇઝરની હોય છે. જ્યારે રોડ બનતો હોય છે તો તેની વિઝિટ કરવાની અને તકેદારી રાખવાની પણ જે તે અધિકારીની હોય છે. ત્યારે આવા કિસ્સાની અંદર રોડની જે નબળાઈઓ પણ સામે આવતી હોય છે કે એક વરસાદ કે બે વરસાદની અંદર એક ચોમાસું પૂરું ના થાય અને રોડ દબાવવાના પણ ચાલુ થતા હોય છે. જ્યારે રોડ બનતો હોય છે ત્યારે અમુક કિસ્સામાં એવું હોય છે કે જે સાઈડો હોય છે, સાઈડોની અંદર જે માટી હોય છે તે માટીનું જે પથ્થર નાખી અને જે બુરાન કરવાનું હોય છે તે ઘણી જગ્યાએ કરવામાં પણ નથી આવતું, એના લઈ અને રોડ દબાતા પણ હોય છે. આવા કિસ્સામાં રોડ તૂટવાના અને થીગડા મારવાની પણ જરૂર પડતી હોય છે. તો જ્યારે પણ રોડ બની રહ્યો હોય છે ત્યારે પણ આપણે જાગૃત નાગરિક તરીકે પણ આપણી ફરજ છે, તો ત્યાં રોડ બનતો હોય ત્યારે તમારે જવું જરૂરી છે.